વિદ્યાર્થી મિત્રો, તમારે વારે વારે કોઈને કોઈ ફિલ્મ જે સાહિત્યકૃતિ પરથી બની હોય એ અભ્યાસક્રમમાં આવે છે. આપણે ત્યાં થોડાક સારા પુસ્તકો છે. દાખલા તરીકે તમારે રઝાનું સાહિત્ય ફિલ્મ ઓર સંસ્કૃતિ જોવું જોઈએ, અભિજીત વ્યાસના પુસ્તક જોવા જોઈએ, મનુ ભંડારીનું પટકથા લેખન પુસ્તક જોવું જોઈએ. પણ સાહિત્યકૃતિ અને ફિલ્મ એ બેઉને સરખાવતું કામ એ અમૃત ગંગરે એક સમયે પ્રત્યક્ષ નામના સામયિકમાં, પણ આ રૂપાંતર નામનું જે ગુજરાત સાહિત્ય અકાદમીનું જે અરુણોદય પ્રકાશનનું પ્રકાશન છે, એમનું એક બીજું પુસ્તક ફિલ્મ વિશે એ ગુજરાત સાહિત્ય અકાદમીનું પ્રકાશન છે. તમારે અચૂક આ પુસ્તકનો ઉપયોગ કરવો જોઈએ એવું હું માનું છું. અમુક વાર્તાઓ, અમુક નવલકથાઓ જેના પરથી ફિલ્મો બની છે એ વારે વારે અભ્યાસક્રમમાં આવે છે. એમાંની એક એટલે ટાગોરની બહુ જાણીતી વાર્તા નષ્ટ નીડ. નીડ એટલે માળો, નષ્ટ એટલે જેનો નાશ, એટલે વિખરાઈ ગયેલો માળો, માળો એટલે ઘર. તો અહીં એક વિખરાઈ ગયેલા ઘરની વાત છે. આ નષ્ટ નીડ પરથી સત્યજીત રેએ એક ઉત્તમ ફિલ્મ, ફિલ્મ કળાની દ્રષ્ટિએ જેને અદ્ભુત કહી શકાય એવી ફિલ્મ ચારુલતા બનાવી. તો આ ચારુલતા ફિલ્મની અને નષ્ટ નીડ વાર્તાની બેઉની આપણે વાત કરીશું. રમણલાલ સોનીએ જે ટાગોરની વાર્તાઓના અનુવાદ કર્યા છે, ટાગોરની નવલિકાઓ 1 અને 2 વોલ્યુમ, એની અંદર આ વાર્તા છે. તો પહેલાં થોડીક હું વાર્તાની વાત કરીશ. મારી બહુ જ ગમતી ફિલ્મ છે અને અમૃત ગંગરે એની સરસ રીતે વાત કરી છે. એ ઉપરાંત ઘણા લોકોએ એના વિશે વાત કરી છે. તમે અનેક લોકોને વાંચી શકો. મેં શક્ય એટલાનું મિશ્રણ કર્યું છે, પણ છતાંય વાંચવું તો જાતે જ પડે. નષ્ટ નીડ, ગુજરાતીમાં જેને આપણે કહીએ વિખરાયેલો માળો, અને અંગ્રેજીમાં the broken nest. Nest એટલે માળો, બ્રોકન એટલે તૂટી ગયેલો. ચારુલતાનો અંગ્રેજી છે the lonely wife, એકલી, એકલતા અનુભવતી પત્ની. નષ્ટ નીડની અંદર જે પાત્રો છે એ ભૂપતિ, એની પત્ની ચારુલતા અને ભૂપતિનો પિતરાઈ ભાઈ અમલ.
નષ્ટનીડ 19મી સદીના ઉત્તરાર્ધનો જે બંગાળ છે એ બંગાળ અહીં રજૂ થયો છે. અહીં જે રાષ્ટ્રવાદની વાત છે એ બંકિમ બાબુને અભિપ્રેત નહીં પણ ટાગોરને અભિપ્રેત રાષ્ટ્રવાદ છે. પણ આ વાર્તામાં એટલી હદે બંકિમ બાબુનો ઉલ્લેખ નથી. ચારુલતા બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયની નવલકથાઓ વાંચે છે એટલો ઉલ્લેખ છે, પણ સત્યજીત રેની ફિલ્મમાં બંકિમ બાબુનો વધારે ઉલ્લેખ છે. ભૂપતિ એક અંગ્રેજી રાજકીય સામયિકનો સંપાદક છે અને એના રસનો વિષય રાજકારણ, સમાજકારણ અને એની આસપાસ સંકળાયેલી સમસ્યાઓ, ટૂંકમાં દેશ સાથે, દુનિયા સાથે સંકળાયેલી સમસ્યાઓ એ એના રસનો વિષય છે. એની પત્ની ચારુલતા જે અતિશય સુંદર છે એ ગૃહિણી છે. ઘરમાં રહી એ નવલકથાઓ વાંચે છે કે પછી ભરતકામ કરીને પોતાનો સમય પસાર કરે છે. આ નિસંતાન દંપતી છે. ધારો કે સંતાન હોત તો કદાચ ચારુલતા આટલી નવરી ન હોત જેટલી એ અહીં નવરી બતાવી છે તે. એને સાહિત્ય અને કળામાં રુચિ છે, પતિને રાજકારણ અને સમાજના, રાષ્ટ્રના પ્રશ્નોમાં રુચિ છે. એટલે બેઉ વચ્ચે વાત કરવાના જે કોમન સબ્જેક્ટ, સામાન્ય વિષય હોય તે ઓછા છે. પેલો આખો વખત પોતાના ઓફિસ, કાર્યાલયની અંદર જ રહે છે. પરિણામે ચારુલતા ભયાનક એકલતા અનુભવે છે. પતિ પાસે જાણે કે એના માટે સમય જ નથી. પતિ પોતાના કામમાં અતિ વ્યસ્ત છે, મિત્રો સાથે ચર્ચાઓ કરી શકે છે પણ પત્ની સાથે એ વાત કરી શકતો નથી. એ પત્નીને પ્રેમ નથી કરતો એવું કશે જ નથી દેખાડ્યું. એ પ્રેમ કરે છે પણ પ્રેમ દર્શાવતા એને આવડતું નથી અને ચર્ચા કરવા માટે એની પાસે સામાન્ય વિષયો નથી. સંતાન નથી એ મેં આગળ જ કહ્યું. યુનિવર્સિટીમાં ભણતો પતિનો પિતરાઈ ભાઈ અમલ એમના ઘરે રહેવા આવે છે અને અચાનક જ ચારુલતાને એક સાથીદાર, કંપની મળી જાય છે. અમલનો સ્વભાવ એવો છે કે એ સતત વાતો કરી શકે છે અને ચારુલતાને એની અતિશય જરૂર હતી, કારણ કે એની સાથે કોઈ વાત કરવાવાળું નથી.
બંને સરખી ઉંમરના છે, બેઉના શોખ પણ સરખા છે. નવલકથાઓ, સામયિકો વગેરે વિશે એઓ વાતો અને ચર્ચાઓ કરતા રહે છે. અને ચારુલતાને કોઈ વાત કરવાવાળું મળ્યું એનાથી ભૂપતિ રાજી છે, એને કોઈ શંકા નથી, કારણ કે આ તો ભાઈ છે. એને એટલે સારું લાગે છે કે ચારુ હવે એકલતા અનુભવતી નથી. અમલની કંપનીમાં એની એકલતા ઓછી થઈ ગઈ છે. થોડો સમય પસાર થાય અને અમલને પ્રતીતિ થાય, અથવા તો કહો કે એને ભાન થયું કે ચારુલતા સાથે એ જે સમય પસાર કરે છે, એને જે ગમે છે, એ માત્ર દોસ્તી નથી, આ પ્રેમમાં પરિણમી ગયેલી દોસ્તી છે. બેઉના વિષય સરખા હોવાના કારણે, બેઉના રસ સરખા હોવાના કારણે એમના વચ્ચેની સંબંધની ગાંઠ મજબૂત થતી જાય છે. અમલને ખબર છે કે પોતે અહીં બહુ ઓછા સમય માટે આવ્યો હતો. હકીકતે નષ્ટનીડ એ ટૂંકી વાર્તા કરતાં થોડીક લાંબી કહી શકાય એવી વાર્તા છે, પણ એ છે તો વાર્તા જેના કેન્દ્રમાં ચારુલતા જ છે. દિયર ભાભીનો સંબંધ સમાજને આંગળી ચીંધવા જેવો લાગે, પણ ફિલ્મ એટલી બધી સરસ રીતે બનાવાયેલી છે, એટલી સંવેદનશીલ છે કે કોઈને આવો છીછરો વિચાર આખી ફિલ્મમાં આવતો નથી. એવું કહેવાય છે કે ટાગોરને એના ભાભી કાદંબરી દેવી સાથે જે સંબંધ હતો એ અહીં આડકતરી રીતે વણી લેવામાં આવ્યો છે એવું વિવેચકો કહે છે. સત્યજીત રે જ્યારે નષ્ટનીડ વાર્તા પરથી ફિલ્મ બનાવે ત્યારે એને નામ નષ્ટનીડ નથી આપતા, એનું એક કારણ છે કે 1951માં નષ્ટનીડ નામે એક ફિલ્મ બની ચૂકી હતી, એટલે સત્યજીત રે પોતાની ફિલ્મને ચારુલતા નામ આપે છે. આમ તો સત્યજીત રાય કહેવું જોઈએ, આપણે ખોટું રે કહીએ છીએ. સત્યજીત રાયે લખ્યું છે કે ચારુ અને અમલના સંબંધો લગ્નેતર છે, પણ એ બે વચ્ચે વાસનાનો અનુબંધ નથી. બંગાળમાં દિયર ભાભીની સ્નેહાળ રમતો અને એમની મસ્તી જાણીતી છે. અમલના પક્ષે પ્રતીતિ થયા પછી જે સંઘર્ષ છે એ છે કે એની સગાઈ થયેલી છે.
એનો પૈસાદાર શ્વસુર એને ઇંગ્લેન્ડ મોકલવા માંગે છે અને ભૂપતિ પણ માને છે કે અમલે આ તક ઝડપી લેવી જોઈએ. પણ દેશ ભાવનાથી રંગાયેલો અમલ માતૃભૂમિ, માદરે વતન છોડીને ઇંગ્લેન્ડ જવા માંગતો નથી. ભાભીની એકલતાને પણ એ અસહ્ય બનાવવા માંગતો નથી. એ એના પિતરાઈ ભાઈ ભૂપતિને મદદરૂપ થવા માંગે છે. ફિલ્મના અંતે ભૂપતિ અને ચારુનો સંબંધ વિચ્છેદ નિર્દેશક દર્શાવે છે. લગ્ન જીવનનો ખાલીપો, દાંપત્ય જીવનની એકલતા, દિયર ભાભીના નિર્દોષ પવિત્ર સ્નેહાળ સંબંધો, પાત્રોનો જીવંત સાહિત્ય પ્રેમ અને સમકાલીન સામાજિક બનાવોનું ચિત્રણ એ આ ફિલ્મનો એક વિશેષ છે. ભૂપતિ એના પિતરાઈ ભાઈને અમલને ચારુલતાની કલા અને સાહિત્ય રુચિને પ્રોત્સાહિત કરવાનો ઈશારો કરે છે. હવે હું ફિલ્મની વાત કરું છું. અમલ ચારુનો સમવયસ્ક છે અને દેખાવડો યુવાન છે. સાહિત્ય ક્ષેત્રમાં એને નામ કરવું છે. ચારુના કાવ્યરસનો એ સાથીદાર બને છે. ચારુને અમલમાં બુદ્ધિ અને રસની રીતે સમકક્ષ એવો સાથીદાર મળે છે. હકીકતે જોકે ચારુલતા એનાથી વધારે તેજસ્વી છે. સમય પોતાનું કામ કરે છે અને બંને વચ્ચે યૌવન સહજ આત્મીયતા બંધાય છે. અમલ પોતાની સાહિત્યકૃતિ છપાવે એટલે ચારુલતા પણ પોતાની સાહિત્યકૃતિ છપાવે. ભૂપતિ આ બધામાં રસ લેતો નથી. માનવ સહજ ઈર્ષા, શંકા, કુશંકા, ભીતિ એ વિકસે છે પણ અમલના મનમાં. અમલને સમજાય છે કે પોતે ચારુલતાના પ્રેમમાં છે, પણ પોતાની સગાઈ થઈ ગયેલી છે એટલે એક પ્રકારનો અપરાધ, સંઘર્ષ પણ અનુભવે છે. એટલે એ ચારુને કહી પણ શકે એમ નથી. ઉમાપદ ભૂપતિના હિસાબમાંથી પૈસાની મોટી ઉચાપત કરે અને પોતાની પત્ની મંદાકિની સાથે પલાયન થઈ જાય, જે ઉમાપદ પર ભૂપતિએ બહુ વિશ્વાસ મૂકેલો તે. એના પરિણામે ભૂપતિનો ધંધો ભાંગી પડે. પોતાના જ માણસે કરેલી બેઈમાનીથી તે વ્યથિત થઈ જાય અને એની જાણ એ અમલને કરે.
જો પોતાના જ માણસે કરેલી બેઈમાની, જો એની જ વાત એ અમલને કરતો હોય તો સાથે સાથે અમલને તરત જ મનમાં થવાનું કે એનાથી વધારે મોટી બેવફાઈ તો પોતે કરવા જઈ રહ્યો છે. અમલને પણ ભૂપતિની પત્ની ચારુલતા તરફના પોતાના છુપા પ્રેમ આકર્ષણની જે અપરાધ વૃત્તિ છે એ પીડે છે. ચારુલતા પોતાનાથી વધારે તેજસ્વી છે, એ પણ એને બહુ સુખ આપે એવી વસ્તુ તો નથી જ. અમલ એક દિવસ કોઈને જાણ કર્યા વગર ઉચ્ચ અભ્યાસ માટે વિલાયત ચાલ્યો જાય છે અને જતા પહેલાં એક કાગળ છોડતો જાય છે. ભગ્ન હૃદયી ચારુલતા મનોમન કલ્પાંત કરતી રહે છે. એક દિવસ ભૂપતિ એને આમ કલ્પાંત કરતી જોઈ લે છે. હવે એને ચારુના અમલ પ્રત્યેના પ્રેમના રહસ્યની ખબર પડી એ આકુળ વ્યાકુળ થઈ જાય. ઘરની બહાર એ પોતાના બગીચામાં અહીં ત્યાં ભમતો રહે. એ ઘેર પાછો ફરે ત્યારે બંને એકબીજાની નજીક આવવા માટે પ્રયાસ કરે, પરંતુ બેઉના લંબાયેલા હાથ અસ્થાયી ભાવ અવસ્થામાં થંભી જાય છે, ફ્રીઝ થઈ જાય છે. હવે આ સંબંધ ફરી હતો એવો થવો શક્ય નથી. નષ્ટનીડ વાર્તા અને ચારુલતા ફિલ્મ, એવું કહેવાય છે કે સત્યજીત રેએ થોડાક સુધી વાર્તાનો આધાર લીધા પછી લગભગ પોતાની રીતે ફિલ્મ બનાવી છે. એક વસ્તુ ખાસ જો તમે જુઓ, ચારુલતા જ્યાં ફિલ્મનો આરંભ થાય છે, બહાર એક મદારી ખેલ કરી રહ્યો છે, ચારુલતાના હાથમાં પેલું દૂરબીન છે અને એક બારીથી બીજી બારીથી ત્રીજી બારીથી ચોથી બારી સત્યજીત રે ચારુલતાને ગતિ કરતી બતાવે છે, મદારી એની નજરમાંથી જતો ન રહે તે માટે. મોટે ભાગે વાંચતી હોય અથવા ભરતકામ કરતી હોય અથવા તો શેરીમાં આવું કશું થાય તો એનો સમય એની અંદર પણ how she is alone, એ કેટલી એકલી છે એ ટાગોરને એના માટે વર્ણનો કરવા પડે. પણ રે આ એક દ્રશ્યથી કે એને સમય પસાર કરવા માટે એની પાસે સમય જ સમય છે. એક બારી, બીજી બારી, ત્રીજી બારી, ચોથી બારી, આ દૃશ્યથી ટાગોર કહી શકે એના કરતાં વધારે સારી રીતે સત્યજીત રે એની એકલતાને આપણી નજર સામે મૂર્ત કરી શક્યા છે.
ટાગોરની નષ્ટનીડ આ રીતે આરંભાય છે. ભૂપતિને કામ ધંધો કરવાની જરૂર નહોતી, એની પાસે પૂરતા પૈસા હતા. વળી દેશ પણ ગરમ રહ્યો, પરંતુ ગ્રહ યોગે એણે કામ ધંધાવાળા માણસ તરીકે જન્મ ધારણ કર્યો હતો, એટલે એણે એક અંગ્રેજી છાપું પ્રગટ કર્યું. પછી એણે વખત જતો નથી એવી ફરિયાદ કરવાની રહી નહીં, એટલે કે એ એના અખબાર પાછળ બિલકુલ મસ્ત હતો. ઘરમાં શું થાય છે એ જાણવાની પણ પરવા ન કરે એટલો મસ્ત. એની બાલિકા વધુ ચારુલતા ધીરે ધીરે યૌવનમાં પદાર્પણ કરતી હતી. સમાચાર પત્રના સંપાદકને યૌવન તરફ પગલાં માંડતી પત્નીની એકલતા વિશે વિચાર કરવાનો પણ સમય નથી. ઘર શ્રીમંત હતું, ચારુલતાને કંઈ કામ પણ કરવાનું નહોતું, એટલે મોટે ભાગે એ વાંચતી અથવા ભરત ભરતી. અહીં એક રૂમાલ પર એ બી ભરી રહી છે. બી એટલે ભૂપતિનો. અને જ્યાં ફિલ્મ પૂરી થાય છે ત્યાં ભૂપતિ જે રૂમાલથી આંખ લૂછી રહ્યો છે તે આ જ રૂમાલ છે જેના પર ચારુલતા ભરત ભરતી હતી. 117 મિનિટ લાંબી બ્લેક એન્ડ વ્હાઇટ શ્વેત શ્યામ ફિલ્મ ચારુલતા જ્યારે આપણી આંખ સામે આવે છે ત્યારે એ ભરતકામની રિંગ પરના કાપડ પર અંગ્રેજી અક્ષર બી ભરી રહી છે અને ફિલ્મના ટાઇટલ એની પેરેલલ આવી રહ્યા છે, સમાંતરે. ફ્રેમમાં તમને માત્ર બે હાથ દેખાય છે જે ભરત ભરી રહ્યા છે. હજુ તમને ચારુલતા બતાવી નથી. ટાઇટલ આવે છે રવિન્દ્રનાથ ઠાકુર રચિત નષ્ટનીડ કાહિનીર ચિત્રરૂપ. ચિત્ર, નાટ્ય, સંગીત પરિચાલના બધું જ સત્યજીત રે. પટકથા લેખક, સંગીત, સંગીત નિયોજન બધું જ સત્યજીત રે. હવે તમને ભરત ભરનાર ચારુલતા, બંગાળની બહુ જ સુંદર અભિનેત્રી માધવી મુખર્જી એ દેખાશે અને સાથે ટાગોરનું બહુ જાણીતું ગીત મોમો ચિત્તે નિધિ નૃત્યે કે એ નાચે તાતા થઈ થઈ તાતા થઈ થઈ, આ ગીત તમારા કાન પર પડે છે. સામાન્ય રીતે આ ગીત રમતિયાળ એવું ગીત છે.
પણ અહીં ચારુલતા આ ગીત ગણગણતી હોય એ રીતે આપણી સામે આવે છે. કાનને ગમે એવું ગીત છે. આ બી એ ફિલ્મનું મુખ્ય અંગભૂત લક્ષણ છે. પાછળથી ખબર પડે કે એ ચારુનો પતિ ભૂપતિ છે અને ચારુલતા માટે આ બી કદાચ બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય પણ છે, એનો પ્રિય લેખક. વારે વારે આ લેખકનો અહીં ઉલ્લેખ છે. ચારુલતા ભરતકામ પૂરું કરે, ઘરના કોઈ મોટા ભીંત ઘડિયાળમાં ચારના ટકોરા પડે. ફિલ્મની અંદર અનેક વાર ઘડિયાળના ટકોરા સાંભળવા મળે છે. બપોરના 4 વાગતા ચારુલતા ભરતકામ હેઠું મૂકે, શયનખંડમાંથી બહાર આવી નોકરને બૂમ પાડે, સાહેબને ચા આપવાનું કહે. ફિલ્મ સર્જક આપણને જાણે કે જાણ કરે છે કે ભૂપતિની ઓફિસ એના આ વિશાળ ઘરમાં જ છે, પણ એ ઓફિસમાં જ રહે છે. ચારુ પોતાની ફરજ બજાવી પાછી શયનગૃહમાં આવે છે, પથારી પર લાંબી થાય છે, સામયિકના પાના ફેરવે છે, ફરી શયનગૃહની બહાર જાય છે, ઓસરી નીચે જઈ બહારના ઓરડાઓ તરફ જાય છે, દીવાનખાનામાં આવે છે, કબાટમાંથી બંકિમચંદ્રની નવલકથા કપાલ કુંડલા કાઢે છે, બંકિમ બંકિમ એવું ગણગણે છે. ચારુ અને પછીથી જે અમલ આવવાનો છે એ બેવ વચ્ચે બંકિમચંદ્ર એક કડી બનવાના છે. નીચે શેરીમાં ક્યાંક ડુગડુગી વગાડતો મદારીનો અવાજ સાંભળી ચારુ એ અવાજની દિશામાં જાય છે. એ તરફ એના પતિનો અભ્યાસખંડ છે. ઓરડાની બારીમાંથી એને પડોશીના ઘર પાસે પેલો વાંદરાવાળો મદારી દેખાય છે. એને સ્પષ્ટ નજીકથી જોવા માટે એ જલ્દીથી પોતાનું દૂરબીન લઈ આવે છે અને મેં કહ્યું પ્રમાણે એક બારી, બીજી બારી, ત્રીજી બારી એ પેલા મદારીને જોતી રહે છે. ચારુ પતિના અભ્યાસખંડમાં જાય ત્યારે એના હાથમાં દૂરબીન લટકે છે. આ જે એક પછી એક દ્રશ્ય છે એની અંદર તમે જે ચારુલતાની બોડી લેંગ્વેજ, એ કોઈ પર ડિપેન્ડ કરે એવી સ્ત્રી નહીં હોય, લાચારીથી પ્રેમની યાચના કરે એવી સ્ત્રી પણ એ નથી. આ પ્રાચીન નારી નથી જે પતિના વિરહમાં રડતી રહે. એ શિક્ષિત છે, ભણેલી છે, વાંચી શકે છે. ભલે ઘરની ચાર દિવાલમાં હોય, પણ પેલું દૂરબીન એનો બહારની દુનિયા સાથે સતત સંપર્ક કરાવતું રહે છે. દૂરબીનમાંથી જોતા પેલો મદારી ચારુને નજીક આવે છે, પણ જેવો એ દૂર જાય એટલે ચારુ બીજી ત્રીજી બારીમાં દોડતી જાય. એના દૂરબીનમાંથી એને એક પાલખી આવતી દેખાય છે. પાલખીની પાછળ હાથમાં મીઠાઈથી ભરેલ ટોપલી લટકાવતો એક જાડો માણસ દેખાય છે. ચારુને એ રમૂજી માણસને જોતા રહેવું છે, એથી એ દીવાનખાનામાં ધસી જાય છે. એક પછી એક ત્રણ બારીમાં એ જોતી રહે છે, નજર બહાર ન જાય દ્રશ્ય ત્યાં સુધી. હકીકતે ચારુના રમતિયાળ વ્યક્તિત્વને દર્શાવવું છે કે પછી એની એકલતાને દર્શાવવું છે? મને હંમેશા એની એકલતાને દર્શાવે છે સત્યજીત રે એવું લાગે છે. ફિલ્મના ઉઘાડની સાથે મોમો ચિત્તે નીતિ નૃત્યે એ ગીત ટાગોરનું. પછીથી અમલ આ ગીત ચારુને ચીડવવા માટે ગાય છે. ત્રીજી વાર બગીચામાં હિંચકે ઝૂલતી ચારુ અમલને જોતી જોતી ગાય છે. ફિલ્મના સૌથી દીર્ઘ સંગીત ટુકડામાં આ ગીતની ધૂન સંભળાય છે. અમલને એક બાજુ વિલાયત જવાની તક છે, દેશ છોડીને જવું કે નહીં એની દ્વિધા છે. ચારુ સાથેના પ્રણયની અનુભૂતિ એના મનમાં એક નવો સંઘર્ષ ઊભો કરે છે. અહીં આ ફિલ્મમાં ટાગોરનું એક બીજું ગીત પણ છે, આમી ચીની ગો ચીની તોમારે ઓ ગો વિદેશીની, તુમી થાકો સિંધુ પારે ઓ ગો વિદેશીની. એની અંદર અમલ અને ચારુલતાના છુપાયેલા પ્રણયને દેખીતી રીતે સત્યજીત રાય વ્યક્ત કરે છે.
ઉમાપતિ ભૂપતિનો સાળો છે, એટલે કે ચારુલતાનો ભાઈ છે. એણે ભૂપતિ સાથે બેઈમાની કરી. પછી એનું જે અખબાર છે the Sentinel, એનું નામ છે the Sentinel, એ બંધ પડી ગયું. એનો ભાઈ અમલ પણ જાણ કર્યા વગર જતો રહ્યો. ચારુનું ચિત્ત અમલમાં છે. ભૂપતિએ મૈસૂર જવાનું નક્કી કર્યું. ત્યાંથી નીકળતા છાપાનો એ સંપાદક બનવાનો છે. રવિન્દ્રનાથની નષ્ટનીડ વાર્તા આ રીતે પૂરી થાય છે. વિદાય વખતે ચારુ પૂછે છે, ક્યારે આવશો? ભૂપતિ કે, તને એકલવાયું લાગે ત્યારે લખજે, હું દોડી આવીશ. ભૂપતિ બારણા સુધી પહોંચ્યો ત્યાં એકદમ ચારુએ દોડીને એનો હાથ પકડી લીધો અને કહ્યું, મને સાથે લઈ જાઓ, મને અહીં છોડીને ન જશો. ભૂપતિ ચમકીને ઊભો રહી ચારુના મોં સામે તાકી રહે છે. મુઠ્ઠી ઢીલી થતાં ભૂપતિના હાથમાંથી ચારુનો હાથ છૂટો થયો. ભૂપતિ ચારુની પાસેથી ખસી વરંડામાં આવીને ઊભો રહે છે. ભૂપતિને એવું લાગે છે કે આ ઘરમાં ચારુને અમલની સ્મૃતિઓ પીડી રહી છે, નડી રહી છે, અને એટલે એ આ ઘરમાંથી નાસી છૂટવા માંગે છે. એમાં ક્યાંય મારો વિચાર નથી, મારી સાથે આવવું, મને કંપની આપવી એવું કશું નથી. જે છે ભાવ તે આ છે કે અહીં અમલની સ્મૃતિઓ ચોપાસ વિખરાયેલી પડી છે. એ તો ભાગશે સ્મૃતિઓથી, પણ હું ક્યાં ભાગીશ? જે સ્ત્રીના હૃદયમાં હું નહીં પણ મારો ભાઈ છે, એને સાથે લઈ જઈને પણ શું કરીશ? હું જ્યારે કામથી સાંજે પાછો ફરીશ ત્યારે જે સ્ત્રી મને મળશે એ તો અમલની સ્મૃતિઓમાં શોકની અંદર ડૂબેલી એવી સ્ત્રી મળશે. તો મારી સાંજ કેવી ભયાનક અને રાત કેવી અકારી હશે. આમ પણ મારું ઘર તો તૂટી જ ગયું છે, જમીન દોસ્ત થઈ જ ગયું છે. એનો કાટમાળ છોડીને હું જઈ શકું નહીં અને મારે એ ખાંધે ઉપાડીને ફરવું પડે. ભૂપતિએ ચારુની પાસે આવીને કહ્યું, ના, મારાથી એ નહીં બને. ચારુનું મોં કાગળ જેવું સફેદ થઈ ગયું. તરત જ ભૂપતિએ કહ્યું, ચારુ મારી સાથે ચાલ. ચારુએ કહ્યું, ના, રહેવા દો. ફિલ્મની અંદર જે આ દ્રશ્ય છે એ કેવી રીતે છે?
ઉમાપદે ભૂપતિ સાથે બેઈમાની કરી. અમલને થાય છે પોતે પણ કદાચ ભૂપતિ સાથે બેઈમાની કરશે અને એટલે ચાલ્યો જાય છે કયા વગર. ચારુની અવગણના કર્યાનો ભૂપતિનો પશ્ચાતાપ, સુધરવાની કોશિશ, પણ જે રહસ્ય સામે આવે છે એ બહુ જ કડવું છે કે ચારુ પોતાને નહીં, પોતાના ભાઈને પ્રેમ કરે છે. પોતાના જ ઘરમાં જે ચાલતું હતું એ વિશે પોતે અજાણ હતો અને એટલે એ બગીમાં બેસી કલકત્તાની ગલીઓમાં મોડી રાત સુધી ફરતો રહે છે, ભટકતો રહે છે. વાવાઝોડાની જેમ અમલ પોતાની જિંદગીમાં આવ્યો અને એમ જ ચાલ્યો ગયો. પહેલી વાર અમલ ભૂપતિના ઘરમાં મોટેથી હરે મુરારી કહેતો પ્રવેશે ત્યારે બહાર વાવાઝોડું હતું. એ અમલ ચારુ અને ભૂપતિના જીવનમાં એવું જ વાવાઝોડું પેદા કરી અને ચાલ્યો જાય છે. ગુમસુમ થયેલો ભૂપતિ ઘરે પાછો ફરે ત્યારે ઘરમાં અંધારું છે. ચારુ ઓરડાનું બારણું ખોલી ભૂપતિને અંદર આવવાનું કહે છે. ભૂપતિ અચકાય છે. ચારુ આગ્રહ કરે છે. નોકર દીવો પેટાવીને ઊંચો કરે છે. ભૂપતિ ચારુ તરફ આગળ વધે છે. બેઉ એકબીજાના તરફ હાથ આગળ કરે છે. એકબીજાની આંગળીઓ સ્પર્શવા માંડે ત્યાં જ શોટ, દૃશ્ય ફ્રીઝ થઈ જાય, અટકી જાય. ફ્રીઝ કરેલો શોટ પાસે ફિલ્મ પૂરી થાય. અંતિમ દૃશ્ય ઝૂમ આઉટ થયેલ લોંગ શોટમાં ચારુ અને અમલ જાણે કાળમાં થીજી ગયા છે. પડદા પર બંગાળીમાં દેખાય છે બોલ્ડ અક્ષરે નષ્ટનીડ, the end નહીં, the end નથી, છેલ્લે નષ્ટનીડ છે, વિખરાયેલો માળો. વધારે વિગતે તમારે ગંગરનું આ પુસ્તક ચોક્કસ જ જોવું.